આપ જે ઓગડ જિલ્લાના માગને લઈને અત્યારે હાલ જે દિયોદર છે તે વેપારીઓ રોડ પર ઉતરી આવ્યા છે અને તમામ દિયોદરનું જે બજાર છે સજ્જડ બંધ કરી દેવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો જે બનાસકાંઠાના વિભાજનને લઈને જે વિરોધના વંટોળ ઉપડ્યા છે ત્યારે અત્યારે હાલ દિયોદર સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ વેપારીઓ પણ રોડ ઉપર ઉતરી આવ્યા છે અને લોકોને જે સમર્થન મળી રહ્યું છે ઓગડ જિલ્લાની માગને લઈને. જ્યારે વર્ષો જૂની જે માગ હતી તે ના સંતોષાતા થરાદ વાવ થરાદને જ્યારે ઓગડ જિલ્લો બનાવી દેવામાં આવ્યો છે ત્યારે આ વિરોધનું વંટોળ જોવા મળી રહ્યું છે. સમગ્ર દિયોદર શહેર સજ્જડ બંધ કરી દેવામાં આવ્યું છે અને અત્યારે હાલ જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે એ ઓગડ જિલ્લાની માગને લઈને. જ્યારે ગઈકાલે શિહોરી અને કાંકરેજમાં પણ આ વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું હતું, ત્યારે આજે દિયોદર શહેરમાં પણ જ્યાં વિરોધ પ્રદર્શનને લઈ આપ જોઈ રહ્યા છો દિયોદર સજ્જડ બંધ કરી દેવામાં આવ્યું છે. વેપાર વેપારીઓનું સમર્થન મળી રહ્યું છે. તમામ નેતાઓને ચેલેન્જ આપવામાં આવી છે કે જે આનામાં સમર્થન નહીં આપે તે નેતા સાથે ક્યારેય કોઈ પબ્લિક રહેશે નહીં. તેને લઈને આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો છે દિયોદર ખાતેથી કે અહીં જ્યાં દિયોદર બંધ કરાવવામાં આવી રહ્યું છે, વેપારીઓનું સમર્થન મળી રહ્યું છે, લોકોનું લોકો સમર્થનમાં છે. જ્યારે વેપારીઓ રોડ પર ઉતરી આવ્યા છે તેના સીધા દ્રશ્યો છે આપ જોઈ રહ્યા છો. ધીરે ધીરે દિયોદર શહેર સંપૂર્ણ સજ્જડ બંધ થઈ રહ્યું છે અને લોકોનું સમર્થન મળી રહ્યું છે. આપને સીધા દ્રશ્યો છે એ બતાવી રહ્યો છું કે દિયોદર શહેર જ્યારે બંધ કરી દેવામાં આવ્યું છે આજે ઓગડ જિલ્લાની માગને લઈને અને ગઈકાલે જ્યારે બે હજાર ચોવીસનો અંતિમ દિવસ હતો પરમ દિવસે, અને આજે ગઈકાલે પહેલી તારીખે જ જ્યારે જિલ્લાની જાહેરાત કરી દેવામાં આવી સરકારથી, સરકાર દ્વારા અનેક માગણીઓ રજૂઆતોને લઈને જે દિયોદર, કાંકરેજ, લાખણી અને બાબર વિસ્તારના લોકોની માંગ હતી, જેને લઈને માંગના સંતોષાતા અત્યારે હાલ જે વેપારીઓ છે એ રોડ પર ઉતરી આવ્યા છે. આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું ઓગડ જિલ્લાની માંગને લઈને જ્યારે દિયોદર શહેરના જે તમામ વેપારીઓ છે તે રોડ પર ઉતરી આવ્યા છે. દર્શનભાઈ, શું કહેશો ઓગડ જિલ્લાની માંગને લઈને અત્યારે હાલ વિરોધ પ્રદર્શન કરી દેવા?
જો જે આ નવો જિલ્લો બને છે અને એના કેન્દ્રમાં ઓગડ દિયોદર આવે છે અને જિલ્લાનું મુખ્ય મથક કેન્દ્રમાં જ હોવું જોઈએ, કેન્દ્રમાં જ રાખવું જોઈએ. આ સરકાર કઈ રીતે થરાદનો નિર્ણય કર્યો કે સમજમાં આવતો નથી. ફરીથી સરકાર જોશે આ નકશો જિલ્લાનો અને જોશે તો તમે જોજો કે જેટલા તાલુકાઓ છે એના મધ્યમાં દિયોદર તાલુકો આવે છે. એટલે કદાચ મુખ્યમંત્રીને અમે મોકલ્યો છે નકશો, પણ એમણે જોયો નહીં હોય, અને જોયો હોય તો કોઈક ધ્યાન બહાર ગયું હોય, એટલે ફરીથી મુખ્યમંત્રીને અમે નકશો બતાવશો તો કોઈ પણ તમે સો માણસને નકશો બતાવો ને તો એમાંથી હોય હોય એમ જ બોલે કે દિયોદર કેન્દ્રમાં છે અને દિયોદર મુખ્ય મથક થવું જોઈએ. બરાબર.
દિયોદરના સમર્થનમાં કેટલા તાલુકાઓ છે?
દિયોદરના સમર્થનમાં કાંકરેજ, કાંકરેજના એપીએમસી, નગરપાલિકા, બધી જ સંસ્થાઓએ, વકીલ એસોસિએશન, ડોક્ટર એસોસિએશન, બધાએ અમને લેખિતમાં એમના લેટર પેડ ઉપર સમર્થન આપ્યું છે. લાખણી, ધાને ભાઈ, બાબર, વાવ, સુઈગામ, ઇવન સુઈગામ વકીલ બાર એસોસિએશનનું અમને લેખિતમાં સમર્થન છે કે ઓગડ જિલ્લો બને એમાં અમે રાજી છીએ. એટલે આ બાજુ ભીલડીના બધા જ તાલુકો, ભીલડી જો તાલુકો બનશે નવો તો ભીલડીમાંથી લગભગ સો જેટલી સંસ્થાઓએ અમને સમર્થન આપેલું. એટલે કાંકરેજ, લાખણી, ભાભર, વાવ, સુઈગામ, ભીલડી, સાત આઠ તાલુકાઓનું સમર્થન છે.
લોકો દ્વારા એક ચર્ચા અત્યારે જોવા મળી રહી છે કે જે અમુક નેતાઓ છે એમણે દહીંમાં અને દૂધમાં પગ રાખ્યો છે.
તો આમાં કેવું છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા હોય તો એ લોકોને પોતાનું રાજકારણ હંમેશા બીજેપી સમર્થિત રહ્યું હોય, એટલે સરકારના નિર્ણયની બાબતમાં કદાચ પડતા ના હોય પાર્ટીના પ્રોટોકોલ મુજબ કે કોઈ પણ કારણથી, તો એ વસ્તુ ખોટી છે. એ નેતાઓએ પ્રજાનો પ્રાણ પ્રશ્ન આ છે, દિયોદરની પ્રજાએ એમને ચૂંટ્યા છે, તો એમને ખુલીને આ પ્રજાની માંગણી સરકાર સમક્ષ મૂકવી જોઈએ.
અત્યારે હાલ દિયોદર જિલ્લો જે બને અને જેનું નામ ઓગડ જિલ્લો રાખવામાં આવ્યું હતું, જેને લઈ માગને લઈને જ્યારે દિયોદરમાં અત્યારે હાલ સજ્જડ બંધ કરી દેવામાં આવ્યું છે અને જે વેપારીઓ છે તે રોડ પર ઉતરી આવ્યા છે કે જેના જ્યારે વાવ થરાદને જ્યારે ઓગડ જિલ્લો જાહેર કરવાનો હતો અને જે વાવ થરાદને કરી દેવાનો, તેને લઈને આ જે પ્રદર્શન છે એ વેપારીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આગળના જે કાર્યક્રમો છે તે હવે નક્કી કરવામાં આવવાનું છે. આપ જોઈ રહ્યા છો આ સીધા દ્રશ્યો છે, જે ભાજપ કોંગ્રેસના નેતાઓ પણ આ જે રેલી છે એમાં જોડાયા છે અને અત્યારે હાલ જે નાયબ કલેક્ટર છે દિયોદરના તેમને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. કલેક્ટરને રજૂઆત કરવા માટેનું જે આયોજન ઘડાઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો અત્યારે હાલ દિયોદર શહેર સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે અને જે ઓગડ જિલ્લાને લઈને ઓગડ જિલ્લાને લઈને જે સમર્થનમાં જે આ વેપારીઓ અત્યારે હાલ રોડ પર ઉતરી આવ્યા છે, આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું.